તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો મિત્રો, અત્યારમાં આપણે જવાનું છે, કેમ કે આજે તો બધા હરિયાળી નીંદવાની છે એટલે બધા વયા ગયા છે વાડીએ, અને મારે જવાનું છે આજે રસોડામાં, દૂધ જવાનું છે. મિત્રો, આપણે આપણા ઠેલા પણ પેક કરી લીધા છે. ઠેલામાં તો કંઈ નથી બહુ જાજુ, કેમ કે જેકેટને એવું ભરવા. તો મિત્રો, અત્યારે રાહુલભાઈ ચંદુલાલ બે આવે છે, તો એ બેનને આવે પછી આપણે જવાનું છે સીધું દૂધઈ, કેમ કે ત્યાં રસોડામાં જવાનું છે એટલે. તો ચાલો મિત્રો, હમણાં આવે એટલે આપણે જઈએ.
તો મિત્રો, હવે આપણે પણ નીકળી ગયા છીએ. હું અને ચંદુલાલ અને રાહુલભાઈ ત્રણે નીકળી ગયા છીએ, રસોડામાં જવાનું છે એટલે.
ચંદુલાલ ને જો રાહુલાલ કા બે ઓલા ભરતભાઈના જૂના ઓલા ટોપલા, એક આ ભરતભાઈ ટોપલું અને એક આ ટોપલો.
તો હોન્ડા આવે છે એટલે થોડાક વાટ જોઈશું, કેમ કે હજુ એક પૂરાભાઈ આવે છે. તો ચંદુલાલે પણ તેમના 2-3 જોડે લુગડા લઈ લીધા છે અને રાહુલભાઈએ પણ લુગડા લઈ લીધા છે, ઠેલા ભરી લીધા.
એક આમ બેઠો
એક અહીંયા બેઠો છે રસોડાવાળો, અને આપણે ઘડીક બેસવાનું છે કેમ કે આવે છે એટલે.
હવે જવાનું આપણે રસોડામાં. રાજભા સુલા, રાજભા સુલા હામાં કરવા વાળા એમ એ રાજભા.
તો બધા કેટલા ભેગા થઈ ગયા હતા ઘડીક. તો મિત્રો, અહીંયા બનાવે છે મોહનથાળ. અહીંયા અમારા વિનાભાઈ છે તે મોહનથાળ બનાવે છે, તે મસ્ત ખાનું બનાવે છે. અને અહીંયા આપણે સોલાર રિપેરિંગ કરવી છે.
તો મિત્રો, આ ટ્રેક્ટર આવી ગયું છે, તો આમાં આપણે બધું રસોડાનો સામાન ભરીને જવાનું છે, રસોડું છે ત્યાં. તો ચાલો મિત્રો, તો આપણે બધાએ રાહુલભાઈ બધાએ થઈને સામાન ભરી લઈએ, પછી જવાનું છે રસોડે.
તો મિત્રો, હવે અહીંયા મોહનથાળ પણ કમ્પ્લીટ થઈ ગયો છે અને વિનાભાઈએ કમ્પ્લીટ બનાવી નાખ્યો છે. અને આપણે પછી બધો સામાન ટ્રેક્ટરમાં ભરવાનો છે. તો વિનાભાઈ મોહનથાળ બનાવે છે તે ઘડી જોઈ લઈ, પછી આપણે આ બધો સામાન ટ્રેક્ટરમાં ભરવાનો છે. તો ચાલો ભરવા માંડીએ. તો મિત્રો, હવે આપણે સામાન પણ ભરી લીધો છે અને રાહુલભાઈની પાટિયા પણ વાંચે છે. પછી આપણે જવાનું છે ઠેલવવા. તો ચલો મિત્રો, હવે આપણે જઈશું. તો રાહુલભાઈએ પણ ટ્રેક્ટર ચલાવી લીધું છે અને અમારા રાહુલભાઈ બીજા પણ છે તે બેસી ગયા, અને ચંદુલાલ પાછળ ટ્રેક્ટરમાં છે, કેમ કે વાસણ પકડવા પડે. અમારા રાહુલભાઈએ તો ટોપ ગિયરમાં કરી નાખ્યું હતું ટ્રેક્ટર. તો અમે પણ વાસણ ઠેલવા નીકળી ગયા છીએ, ત્યાં જઈને વાસણ ઠેલવાના છે એટલે.
ચંદુલાલ, રાહુલલાલ બે જલ્દી જલ્દી ઉતારવા માંડો.
તો મિત્રો, બધા વાસણ પણ ઉતારવા માંડ્યા છે અને આપણે પણ ઘડીક ત્યાં સાઈડમાં ઊભા રહ્યા છીએ, કેમ કે વાસણ થોડાક તે ઉતાર લે પછી આપણે ઉતારવાના છે, જગ્યા ઓછી છે એટલે.
એમ આપણે આવું જ કામ કરો ને આવો જ ધંધા કરો, જલ્દી જલ્દી ઉતારવા માંડો બે. પછી આપણે પાછું ટ્રેક્ટર લઈ જવાનું કા રાજા,
તો ચલો આપણે પણ થોડાક કામે લાગી જઈશું. અમારા બધા વાસણ ઉતારે છે રાજુભાઈની બધાએ, તો હું પણ ઘડીક ઉતારી લઉં.
સ્પેશિયલ આંકવા માટે લઈ જવાનું ટ્રેક્ટર.
તો ચાલો મિત્રો, આપણે સીધું પણ બધું લઈ લીધું છે. અહીંયા છે એટલું, બીજું અહીંયા છે, થોડુંક અહીંયા છે, અને અમારા બીજા બધા રાજેશભાઈની બધા આવે છે. પછી આપણે જવાનું છે ઘરે.
તો મિત્રો, વાસણ ઉતારીને અમે પહોંચી ગયા છીએ જ્યાં અમારે જમવાનું છે ત્યાં આજે અત્યારે. તો વિનાભાઈએ શાક પણ બનાવી નાખ્યું છે અને મોહનથાળ પણ કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા મશીન પણ આપણા ભૂરાભાઈ ચલાવે છે. તો આપણે પણ ત્યાં ઘડીક રોકાઈ ગયા, કેમ કે એલજી દરે છે, તો મશીનમાં થોડોક વાંધો પડ્યો હતો એટલે અમે આવ્યા છીએ. પછી ભૂરાભાઈને હજી બે શાખા ઘસે છે અને અહીંયા મોહનથાળ પણ કમ્પ્લીટ થઈ ગયો છે અને આપણે બધો સામાન પણ ભરી દીધો છે ગાડીમાં. અને પછી આપણે ગાડી લઈને ઠેલાવા જવાનું છે. તો તે પહેલાં બધો સામાન આપણે કમ્પ્લીટ પણ કરી નાખ્યો છે અને આ ગાડી લઈને જવાનું છે.
મિત્રો, હવે આપણે ગાડીમાં પણ સામાન ભરી લીધો છે અને ટ્રેક્ટરમાં પણ ઠેલવી આવ્યા છીએ. તો હવે આપણે જમીને પાછું જવાનું છે ગાડીમાં સામાન રહ્યો તે ઠેલવવા. તો ચાલો મિત્રો, તો પહેલાં આપણે જમી લઈએ અને પછી આપણે સીધું બધું ઉતારી દીધું છે અને સામાન ઠેલવા જવાનો છે વાસણ.
તો મિત્રો, આજે આપણે ચણાનું શાક બનાવવાનું છે રસોડામાં, લીલા ચણાનું. તો રાહુલભાઈ પણ નાખવા માંડ્યા છે અને શૈલેષભાઈ પણ નાખવા માંડ્યા છે. પછી હું પણ હલાવવા માંડ્યો તેને. અને આ બાજુ રોટલા થાય છે બાજરાના અને આ બાજુ ડુંગળી પણ કપાઈ કટિંગ થાય છે. તો પછી આ બધું આપણે ગ્રેવી કરવાનું છે. તો અહીંયા અત્યારે ચણાને બાફવા મૂકી દીધા છે અને પછી અમારે બધું ડુંગળીની ગ્રેવી કરવાનું છે. તો રાજુભાઈ અત્યારે હલાવવા માંડ્યા છે અને પછી આપણે જવાનું છે ગ્રેવી કરવા.
રાજભાઈ શેણાવાળા.
તો અત્યારે પહેલાં રોટલા પણ થઈ ગયા છે અડધા, કેમ કે 700 માણાની રસોઈ છે એટલે થોડીક વાર લાગશે.
ના,
તો શૈલેષભાઈ પણ થોડુંક કામ કરે છે અને હું પણ ચણા બેઠો બેઠો ચાવું છું. તો ચલો મિત્રો, હવે આને આપણે ટાંકી દઈએ અને બીજું કામ કરીએ.
ડાબા ઠેલ નાખી દે.
તો મિત્રો, આપણે પણ ચેક કરતા હતા કે ચણા બફાઈ ગયા છે કે નહીં, પણ થોડાક કાચા છે એટલે પછી પાછા થોડાક શેકવવા પડશે. બફાઈ જાય પછી આપણે પાછા એને ગ્રેવી કરવાના છે. તો મિત્રો, હું પણ ઘડીક ત્યાં આરામ ઉપર આવી ગયો હતો અને બધા અહીંયા બેઠા છે. તો રાજુભાઈ પણ બધું ટમેટાની કટિંગ કરે છે, ડુંગળીની, મરચાંની.
પૂરા ત્યાં ચા બાટલી તો શું લ્યા.
પછી આપણે તેને ગ્રેવી કરવાનું છે અને ભૂરાભાઈ ચા વેચે છે, બીજા બધા રોટલા કરે છે જે બૈરા છે તે. અને આપણે પણ ઘડીક ટમેટા સુધારવા બેસી જઈએ. તો મિત્રો, બધું આપણે કમ્પ્લીટ તો કરી લીધું છે અને ગ્રેવી પણ ચાલુ કરી દીધું છે. તો ચલો, આપણે ડુંગળી, મરચાં ને બધું આપણે ગ્રેવી કરવાનું છે. તો આપણે પણ કામે લાગી જઈએ.
તો મિત્રો, હવે આપણે પણ બધું ગ્રેવી કરી નાખ્યું છે અને અત્યારે થોડાક ટમેટા રહ્યા છે, તે પણ ગ્રેવી થઈ જાય પછી આપણે ચણા પણ ગ્રેવી કરવાના છે. તો ડુંગળી, આદુ, લસણ, મરચાં અને ટમેટાં બધું બધું ગ્રેવી કરી નાખ્યું છે આપણે. તો મિત્રો, હવે આપણે ચણા પણ લઈ આવ્યા છીએ, તો બફાઈ ગયા છે, તો અડધા ગ્રેવી કરી નાખ્યા છે અને હવે અડધા ગ્રેવીનું ચાલુ છે. અમારા શૈલેષભાઈ ફોન જોતા જોતા પણ ગ્રેવી કરે છે અને હું પણ ગ્રેવી કરવા લાગી ગયો છું. તો મિત્રો, ગ્રેવી પણ થઈ ગયું છે અને શાક પણ ચાલુ કરી નાખ્યું છે. તો તેમાં નાખવાની છે છાશ અને બધા મસાલા પણ નાખે છે. તો જો મિત્રો, રાજુભાઈ શાક પણ બનાવે છે અને હું પણ ત્યાં ઊભો હતો. અને અહીંયા બધું આ ગ્રેવી આપણે તેમાં નાખવાનું છે, ચણા બાપ ગ્રેવી કરેલા, અને પછી બધા છાશ નાખે છે. તો હું પણ સાઈડમાં આવી ગયો છું અને પછી તે ખટા મીઠું શાક થઈ જાય પછી આપણે શાકને સાંજે ખાવાનું છે. તો અત્યારે બધું રસોડામાં ગ્રેવી કરેલું બધું અમે નાખે છે. તો મિત્રો, થોડાક દિવસ પહેલાં હું સપ્તાહમાં ગયો હતો, ત્યાં કણે એક મને ગિફ્ટ આપી હતી. તેમાં છે તે પાટલો છે, સ્ટીલ જેવો, ચાંદી જેવો પાટલો છે. તે અમને બધા રસોડાવાળાને આપ્યો હતો, તો મને પણ આપ્યો છે. અને આ તે પાટલો છે, તેને બાજોટ પણ કહીએ. તો આ છે. અને આપણે બીજું રસોડું છે, ત્યાં જવાનું છે. તો મિત્રો, અહીંયા બીજું પણ રસોડું છે એક જ ગામમાં. તો અહીંયા આપણે ચંદુલાલ પણ અહીંયા કામે રોકાઈ ગયા હતા. હું પણ નાઇટમાં અહીંયા આવતો રહ્યો હતો. તો અહીંયા તો મિત્રો, રોટલી પણ થતી હતી, બટેકાનું શાક, દાળ ભાત, તે બધી આઈટમ પણ બનાવી હતી. તો અમારા આવા નવા વ્લોગમાં તમે બન્યા રહેજો.